સરદાર સાહેબ ના સ્ટેચ્યુ પાસે સરદાર શોપિંગ સેન્ટર હતું સરદાર શોપિંગ સેન્ટર ના નીચેથી આ નડિયાદનો પૂર્વ ભાગનો મુખ્ય કાંસ જઈ રહ્યો છે આ લગભગ ચૌદ ફૂટ પહોળો છે અને આઠ ફૂટ ઊંડો કાંસ છે અત્યારે તમે જોઈ શકો છો કે સો ફૂટ કાંસની અંદર એક જ બાજુએ હજુ એક જ બાજુએ બીજી બાજુ સાફ કરવાનો બાકી છે એટલે લગભગ છ બાય આઠ નો એક કાચ એની અંદર સફાઈ નું કામ ચાલે છે અને લગભગ સો ફૂટ જેવી સફાઈ કરતા કરતા એ લોકો જેસીબી થી આગળ ગયા છે પણ હજુ એમાં પણ હજુ કામ કરવાનું બાકી છે અને આજનો આપણે આંકડો લીધો અત્યાર સુધીનો તો દોઢસો ટ્રેક્ટર નીકળ્યો છે અંદરથી અને આ પૂરેપૂરો ચોકઅપ જ હતો અને અગાઉ જે પ્રમાણે મ્યુનિસિપાલિટી હતી ત્યારે પણ કહેતા હતા તે પ્રમાણે આ જે પૂરેપૂરો ચોકઅપ હોવાના કારણે જે વરસાદી પાણી છે એનો નિકાલ થઈ શકતો ન હતો અને એના કારણે નાના કુમનાસ રોડ હોય મોટા કુમનાસ રોડ હોય આ બાજુ આઈસ ફેક્ટરી દેસાઈ વગર હોય કિડની હોસ્પિટલથી પછી કોલેજ થી આવતું પાણી અને ઓલ્ડ સિટીનું પાણી જૂનું શહેર જે નડિયાદ છે એનું પાણી ઉડેવર મારફતે આ પાણી ભેગા થઈને આવે એમાં આ બધા જે મેં એરિયા એરિયાની અંદર પાણી ભરાઈ રહેતું અને એમાં આંખની હોસ્પિટલ આપણી સૌથી મોટી સંતરામાય હોસ્પિટલ એની અંદર પણ એ પાણીમાં

હવે અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે આપણે આ શોપિંગ સેન્ટર તો જર્જરિત હતું અને જે મ્યુનિસિપાલિટીએ ટેસ્ટિંગ કરાયા એમાં રિપોર્ટ એના ફેલ ગયા એના કારણે આ ડિસિશન તો લેવાનું જ હતું પણ જોડે જોડે કાસની સફાઈ થાય એ જરૂરી હતું અને આ અત્યારે કાસની સફાઈ ચાલુ જ છે આ કાસ સાફ થશે એટલે આપણને નડિયાદને ખૂબ સારું રિઝલ્ટ મળવાનું છે અને એની અંદર પશ્ચિમનાય અમુક ભાગ અંદર આવી જાય છે જે શાક માર્કેટ પાછળનો જે વૈશાલી વાળો જે રોડ છે ત્યાંથી જે કાંસ જાય છે આખો એ કાંસ બી અહીંયા માર્કેટમાં થઈને આ કાંસમાં જ આવે તો આ બધા જ ભાગનું પાણી આમાં ભેગું થઈ અને નડિયાદમાંથી નિકાલ થાય છે તો આ ખૂબ જરૂરી બાબત હતી પણ સમાવ જે કોર્ટમાં ગયા અને કોર્ટ મેટર થઈ એના કારણે આખું ડીલે થયું ડીલે થવાના કારણે આ કામગીરી થઈ શકતી નથી પણ આ ખરેખર સાચું અને નડિયાદની જનતાને અને નડિયાદથી આજુબાજુમાંથી આવતી જનતાને ખૂબ મોટી તકલીફો પડતી હતી હોસ્પિટલોવાળાને પણ ખૂબ મોટી તકલીફો પડતી હતી અને એના કારણે આ જે આપણે કરવું પડ્યું છે એ આયોજન કર્યા પછી અને આખો કાસ ફરી બનાવવાનું જે મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર નક્કી કરવામાં આવી છે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા આપણને ચોસઠ કરોડ રૂપિયા મંજૂર કર્યા હતા પણ કામ પિસ્તાલીસ કરોડ રૂપિયાની આજુબાજુનું લગભગ ટેન્ડર મંજૂર થઈ ગયું છે અને આની આખી કામગીરી છે એ ફરીથી કરવા માટેનું આખું આયોજન એ લોકોએ તૈયાર કરી લીધું છે એ આ કાસ અહીંયાથી આગળ પાછો દુકાનો નીચે જે છે ત્યાં થઈ અને શાક માર્કેટ નીચે થઈ ને જે અલકા સામેનું જે શોપિંગ સેન્ટર છે એમાં પણ નીચે કાસ છે અને આગળ રોડ પર કાસ છે એ બધા જ કાસ સંતરામ મંદિરના અંદર થઈ પાછળની બાજુએ થઈ અને વિઠ્ઠલ કન્યા વિદ્યાલય રોડ વિઠ્ઠલકન્યા વિદ્યાલય રોડ ક્રોસ કરીને બાસુદી અને બાસુદીથી એ બધા જ કાસ જે બીજા બધા રોડોના છે એમાં જોઈન્ટ થાય છે તો આ ભાગ નવેસર થી થાય તો નડિયાદ ખૂબ મોટો અંદર અને ચોમાસાની અંદર રાહત એમાં પણ ફાયદો થશે એનું કારણ છે કે આપણે ત્રણેય ગંનારામાં પંપ જે મૂક્યા છે એ ત્રણે ત્રણ પંપ નું જે પંપિંગ થાય ચોમાસા અંદર અને એનું પાણી આ જ કાસમાં આવે છે અને આ જ કાસમાંથી નિકાલ થાય છે એટલે આનું આ સાફ થવાથી લેવલ તૂટશે અને લેવલ તૂટશે પાણીનો ઝડપથી નિકાલ થશે એટલું જલ્દી પાણીનો નિકાલ થવાનો